નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. મિત્રો, જ્યારે કોઈને જીવનમાં કોઈ સમસ્યાઓ સર્જાય છે ત્યારે અમુક લોકો જે હોય છે તે હજુ પણ ભુવાઓ પાસે જોવરાવા જાય છે. મિત્રો, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોની અંદર આવું વધુ જોવા મળતું હોય છે કે કોઈ પણ શારીરિક અથવા સામાજિક કોઈ સમસ્યા હોય તો એના માટે સમાધાન માટે તેઓ ભુવાઓનો સંપર્ક કરે છે. મિત્રો, બધા ભુવા ખરાબ હોય છે એવું પણ નથી કહેતું અને બધા ભુવા સારા હોય છે એ પણ કહી શકાય એમ નથી, પરંતુ મિત્રો, મોટા ભાગે જે ભુવા હોય છે લોકો સાથે છેતરપિંડી કરતા જોવા મળે છે. મિત્રો, આવો જ એક ઘટના બની છે એક દંપતી સાથે. દંપતીને દીકરો ન હતો, દીકરીઓ હતી પરંતુ એમને એક દીકરો ન હતો. તો કોઈના કહેવાથી એ લોકો એક ભુવા પાસે જાય છે અને દીકરો થાય એ માટેની ભુવા પાસે બાધા રાખે છે. ભુવો દાણા પણ જોઈ આપે, પરંતુ મિત્રો, આ દાણા જોવાથી એનું પરિણામ કંઈક અલગ જ આવ્યું. પરિણામ એ આવ્યું કે એ મહિલા જે હતી એને ભુવાએ તેના પ્રેમમાં ફસાવી લીધી અને મિત્રો, આ દંપતીને અલગ પણ કર્યું, કારણ કે મિત્રો, આ જે મહિલા હતી એ ભુવાના પ્રેમમાં પડ્યા બાદ તે વ્યક્તિ સાથે છૂટાછેડા પણ કરી લીધા છે. મિત્રો, તમે વિચારો કે એક સામાન્ય દીકરા માટેની બાધા માટે તેઓ ગયા હતા, પરંતુ એમની સાથે કેવું બન્યું. મિત્રો, જે અંગેનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર આ બંને ભુવો અને જે મહિલા છે એની વાતચીતનું રેકોર્ડિંગ છે એ ખૂબ જ વાયરલ થયું છે. તો મિત્રો, તમે પણ સાંભળો આ મહિલા અને ભુવાનું આ વાયરલ કોલ રેકોર્ડિંગ. અને મિત્રો, તમારું આ અંગે શું માનવું છે તમે comment કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મહુવા.
હા,
કોણ ભૂવો હતો બોલો. હાલો.
ભુવો રાજકોટનો હતો. મેં તમને વોટ્સઅપમાં નાખેલું છે, પણ તમારા વોટ્સઅપમાં દેખાતું નથી.
એટલે હું પ્રોબ્લેમ, હું ભુવાએ શું કર્યું છે એ કહી દો ને.
ભુવો મારી ઘરવાળીને અત્યારે તો એને પ્રેમ જાળમાં ફસાવી મારે એને છૂટાછેડા કરાવી નાખ્યા.
અરે અરે, તો ભુવાએ ખુદ તમારી બાઈ હારે પ્રેમ કર્યો છે?
હા,
અરે અરે, તો એને એનું રેકોર્ડિંગ બેકોર્ડિંગ છે?
એનું કોલ રેકોર્ડિંગ છે, ફોનમાં વાત કરતી હોય ને એવું.
હા, તો એ રેકોર્ડિંગ મોકલો ને. ભુવા કઈ માતાજીનો ભુવો છે?
ભુવો તો એ ખબર નથી મને, પણ એ આવતો અમારા ઘરે, મારા બે મારી ઘરવાળીની મોટી બેન છે ને એ લઈને આવતી એને.
હા,
એ ત્રણે હંપી ગયેલા છે.
આપણે આપણે કઈ સમાજમાંથી બોલો છો?
તળપદા કોળી છીએ અમે.
તળપદા કોળી છો, બરાબર. હાલો, કાંઈ વાંધો. હવે બીજો નંબર બીજો, પછી આ ભુવો છે એ કઈ સમાજનો છે?
એ કોળી જ છે,
હા, અને એ કયા ગામનો ભુવો છે?
રાજકોટનો છે. મેં એમની તમને ડિટેલ મોકલી છે બધાની, પણ તમે વોટ્સઅપમાં જોયું નથી.
હા, પણ એ પછી મને પર તમારે બધે પુરાવા દેવા પડે ભાઈ, પુરાવા નહીં દીધા હોય તમે.
પુરાવા આપેલા છે ને સાહેબ, મેં કેસ વોટ કરેલો છે અને હું બે દી પછી રાજકોટ વોટ જવાનો છું, કેસ કરેલો છે ભવામાં.
ઓકે, આ ભુવો રહ્યો ઈ એને પછી હું તમે દાણા જોરે, તમારા ઘરે શું પ્રોબ્લેમ હતો? દાણા જોરાવ્યા હતા?
મારા ઘરે દીકરો નહોતો ને, નાનો દીકરો નથી મારા, ચાર ત્રણ દીકરીઓ હતી, બરોબર.
હા
હા, પછી એ કહે કે મારી ઘરવાળીની મોટી બેન છે ને, એણે એમ કીધું કે અમે ભવાને ઓળખીએ છીએ, એની આગળ તમે દાણા જોવરાવો ને તો તમારા ઘરે દીકરો દે એ કે. મેં એને ના પાડી, કીધું અમારે એવું નથી કરવું ભાઈ, જે હોય એ માતાજીની મહેરબાની, જે થવું એ થાય.
હા. પણ એમને બાઈને ડિલિવરી ચાલુ જ હતી ને, એ તો બધી દીકરીઓ કેટલી આવત પછી એ તો ગમે તે દીકરો આવી જશે, કઈ એ કોઈ કુદરતી હોય, એ કઈ કોઈ ભુવા કીધે દાણા જોઈએ દીકરો થોડો આવે.
હા, પછી આ ભુવાએ દાણા જોવાનું શરૂ કર્યું ભાઈ, દોઢ વર્ષથી દાણા જોતો, બરોબર.
હા
ત્રણ મહિના પહેલાં, ચાર પાંચ છ મહિના પહેલાં મારા ઘરે પાછી દીકરીનો જન્મ થયો, બરોબર, એ ભવાના લીધે, બરોબર.
હા.
એ ભવાની પ્રેમજાળમાં ફસાઈ ગઈ મારી ઘરવાળી અને ભાગી જવા લગીના રેકોર્ડિંગ હોત છે, કોલ રેકોર્ડિંગ.
અરે ઈ રેકોર્ડિંગ બધા આમાં મોકલો ને,
હા
આમાં અત્યારે જ મોકલી દો. હાલો, એટલે આજના જ તમારો તમારો ફોટો મોકલો
હા, મારો ફોટો મોકલો.
અને આ ભુવાના નંબર દો ને. એ લઈ તો ભાઈ, એ બોલ પેન દવાઈ.
ભુવાના નંબર છે ને બધા એને ફોન બંધ કરી દીધા. મેં પોલીસ કેસ કર્યો ને એટલે બધા નંબર બંધ કરી દીધા. અત્યારે એનો એક
હા, તો એ કઈ નંબર નહીં મળે
અત્યારે એનો કોન્ટેક્ટ નંબર એકેય નથી મારી પાસે. રેખાબેનનો અને કિશનનો નંબર છે, એમની પાસેથી મળી જાય, એ એમના ઘરે આવતો જ આવતો હોય છે.
રેખાબેન?
મારી ઘરવાળીની મોટી બેન છે ને એ અને એનો છોકરો, આ બધા સંડોવાયેલા છે, એમાં ભેગા જ છે.
હા
મને તમારો નંબર ગોપાલભાઈ કરીને આપેલો, જીતીઆઈ મારો ખાસ ફ્રેન્ડ છે, કે તારું કામ થઈ જાય.
હા હા હા. હવે આપણે આ ભુવાનો પર્દાફાશ કરી તો તમને કઈ પ્રોબ્લેમ નથી ને?
હા, ના ના, મને કાંઈ વાંધો નથી. અત્યારે તો હું હાવ દુઃખી થઈ ગયો સાહેબ. અને હું અત્યારે રખડું, મારી
અત્યારે તમારી ઘરવાળી ક્યાં છે?
ઘરવાળી અત્યારે મારી ઘરવાળી છૂટા છેડા કરીને એના બાપાના ઘરે છે.
છૂટાછેડા કરી નાખ્યા?
હા
હા, ચાર ચાર છોકરીઓ હોય
હા, એક દીકરી એની પાસે છે, નાની છે ને એ ચાર પાંચ મહિનાની, એમની પાસે છે.
પણ એ તમારી વાત સાંભળો, છૂટાછેડા ન કરાય.
હા, પણ
એનું કારણ છે કે એ આ બાળકોનું કોણ?
પણ એને સમજવું તો હવે ને સાહેબ, એ એને ભોવા સિવાય બીજું કાંઈ દેખાતું જ નથી.
પણ આ ભુવાઈએ ઈના દાણા જોઈએ કે આના જોઈએ તમારા?
કેમ ખબર હવે સાહેબ?
મંદિર થઈ તો તમારે બહાર ઉપાડીને દેખાવડી છે
હવે અત્યારે તો એવું કાંઈ નથી રહ્યું, પણ એ ભુવાના પ્રેમજાળમાં ફસાઈ ગઈ ને ભુવા કે એમ જ કરે છે એ લોકો.
હજી.
હા, અને અત્યારે દસ ચાર ત્રણ ચાર દી પહેલાં તો આ રેખાબેનના ઘરે જ હતી, પણ એ લોકોએ મેં કેસ કર્યો ને એટલે ભુવાએ એમ કીધું કે તું તારા મમ્મી પપ્પાના ઘરે જતી રહી, કે દસ પંદર દી ત્યાં રહે ને તો અમારું કેસમાંથી નામ નીકળી જાય, કે અમારી હારે નથી એમ અમે કહી શકીએ.
હમ.
એટલે એવી વાત કરીને એને એની મમ્મીના ઘરે
અને ભુવા ભુવા ભુવો કયા ગામ રહે છે?
ભુવા રાજકોટ રહી છે,
રાજકોટ કયા કયા વિસ્તારમાં?
રામનાથપરામાં. મેં તમને એડ્રેસ ને બધું નાખેલું છે.
રામનાથપરામાં. રામનાથપરામાં.
હા,
અને એ ભુવાનું આખું નામ શું કીધું?
નરેશભાઈ મનાભાઈ પરમાર.
મરીશભાઈ?
હે,
મરીશભાઈ
શું છો?
ભુવાનું નામ આખું કીધું?
નરેશભાઈ, નરેશભાઈ મનાભાઈ પરમાર.
હા બરાબર, કાંઈ વાંધો નહીં.
હા હા
પણ હવે આ ભુવેમાં એટલે તમે ના પાડી છે કે ભુવા રહ્યા નહીં?
હા હા એટલે મેં એને ના પાડી, મને તો એમાં ખબર નથી, પણ હું આમ હું ને મારી બા બે દાડીએ વ્યા જાય સવારમાં, ને એ આખો દી આ મહેફિલ જમાવીને બે એવું કરતા. પછી મારી
આ ઈ પછી બાયું ભેગ્યું રાખે ને પછી ફસાઈ જાય.
હા પછી મારી ઘરવાળી, મારી મારી મોટી છોકરી છે ને બાર વર્ષની છે, એ ગઈ નવરાત્રીમાં ભાળી ગઈ.
હા,
પછી એણે મને વાત કરી કે પપ્પા એ કે તમે કામે વ્યા જાવ ને પછી કે આવડા દાદા છે ને એ અહીંયા આવે અને તમે કેમ પથારીમાં હોવો એમ કે મમ્મીને હારે એવી રીતના હોવે એ કે કપડાં વગરના.
બરોબર.
પછી એને ના મારી છોકરી ભાળી ગઈ ને પછી એમ મને ખબર પડી, મને ક્યાં ખબર હતી, નકર તો અત્યાર લગી એમ કહેતો કે મારી નાની બેન છે, મારી નાની બેન છે એમ કહેતો એ.
કાંઈ કાંઈ વાંધો નહીં. તમે તમારો ફોટો મોકલો અને આ ભુવાનો ફોટો હોય એનો ફોટો મોકલો ને, ભુવાનો હોય.
હા હા હા
હાલો ફોટો મોકલો અને તમારી બાઈ હારે જે ભુવાએ વાતો કરી છે ને એના રેકોર્ડિંગ મોકલો.
હા અને મેં તમને વિડીયો નાખેલો છે સાહેબ એક.
વિડીયો આ નંબરમાં નાખો.
હા, આ જ નંબરમાં નાખેલો છે.
હાલો અત્યારે પાછું હાઈ કરી નાખો એટલે આમ જોઈ લો.
હલો.
ક્યાં છો?
રાજકોટ.
કેમ રાજકોટ?
તો
અહીંયા નથી?
ના કા
હમ. તો તમે અહીંયા આવતા દૂધમાં આવો ને એ.
કેમ? હું ને તારા બાપા બે બાજુ બાજુમાં રહી બાપા.
હા, તો ફોન કેમ નહોતા ઉપાડતા?
ઉઠો તો ઉઠો.
હા, તો મારા પપ્પા ના છે. હમ. હલો.
હેલો હેલો,
હા, હલો.
બોલો. હા બોલો.
ના, શું કરો તમે?
હે,
રાજકોટ શું કરો?
હા, માઇક છે ને
હા
તે પકડી પકડી બે ડબલામાં ભરી ગયું.
હા.
બે તો શું કરવાનું હોય? અમારો તો કાંઈ શું નહીં.
હમ. કેમ ન થાય? થઈ જ જાય થવાનું હોય તો.
હે,
ઉભા રહો, શરૂ રાખો.
હા, હલો હલો હલો.
હલો.
હા બોલ.
હા, તો એને કહેજો ને અમારું કામ કરી નાખે.
કોને?
બીજા કોને?
હા તો યાર તો હું કહું છું બરોબર.
હા,
હા તો હવે મારા હવે મારે કોને કહેવાનું કે?
અહીંયા આવજો તમે.
હમ
હા, આપો એને.
હમ હા.
હા.
અમારે કેટલું ટેન્શન લેવું હવે, તમે કા કરો ને.
એનું
બીજું એનું કાળિયાનું
એનું શું કરું?
હજી બહુ કવરાવે મને કે ત્યાં આવું ને કરવી.
હે?
હે
શું કહે?
કે ત્યાં આવું હોલે ને કરવું એમ.
હા.
મેં કીધું મેં એવું કાંઈ મેં કીધું મેં એવું
તારે કેવું હોય ને એમ કે ને, હા, એમ કે કાંઈ કર્યું જ નથી.
મેં કીધું એવું કાંઈ નથી કર્યું, હવે તમે કાંઈક કરો ને. મેં તો કિલો મીઠાઈ માનેલી છે એના રાસ.
હમ.
હવે કાંક તો કરો.
હું શું કરું?
એ તમને જ ભાળવો છો, બીજા કઈ નહીં.
હા.
હા, મને તો રાત
હે?
રાતને દી મને તો ઊંઘે આવતી નહીં, ટેન્શન જ વધતું જાય, શું કરું?
તો અહીંયા મને ટેન્શન કરી ગયું તારું.
તો હું
મારે શું કરવાનું?
આપણે શું કરવાનું? આપણે જેમ હોય એમ જ રહેવાનું.
હા.
એ ભલે હું જેવી કરે.
કાર પાકી ગઈ.
હાલો.
હે?
હાલો.
બરોબર ને?
હા,
આવીશ ને હાસન?
શરૂ રાખો. હાલો,
હમ.
કે દી જાઓ.
નક્કી કર હાલ.
હા, તો તમે નક્કી કરો.
હા, પછી કરું ને ફોન?
ફોન તો આજ તો રવિવાર છે ને.
હા, તો કે માટે તું મને કરીશ?
આમાં જ કરું પણ બધા ના પાડે કે અમારું નામ આવ્યું હોય તો એમ કે બધા.
હા.
તો હવે આમાં તમે કાંક કરો ને, તમારે હારે હોય તો મારે એટલું બધું એનું ટેન્શન.
હા.
તો હું તો ટેન્શનમાં ટેન્શનમાં છું.
તારો બાપ મારો અહીંયા જીવ ભરી ગયો હે.
હમ.
એમ મને કાંઈક થવા મળ્યું છે તારી હારે આવું થયું ને તો.
મને તો હાથમાં માર્યું તો હાથે પાક્યું.
હા.
હા.
અહીંયા આવતી રે, વાડીએ આવતી.
હા, તો તમે ક્યાં છો?
વાડીએ જ છો.
તો હું કહો કે રાજકોટ છું એમ.
તારા બાપારે કઈ વાત કરી?
હવે એટલું કાંક કરી નાખો ને.
પણ હું તને હું કહું, વાડી આવતી રે ને બાપા, તું હું આવું કરે ખોટે ખોટો મારો જીવ બાળસ તું. હે? હલો. હેલો.
મને એવું કઈ ખબર છે
હું
એ કે તારે એને હારે હોય ને તો જ તું આ કે અહીંયા રહેતી ન હોય.
કે તારે એ કે નરિયાર એવું હોય ને તો જ તું એ કે એવું કરતી હોય મારે હારે.
હા.
હમ.
તારી યાર એમ કે હું શું કરું?
એટલે તું મારે હારે હરખી નથી રહેતી નથી
એટલે
એટલે તું વયો જાવ વયો જાવ કરે.
હમ.
ફોન એ મેં ઓલા પાસેથી માંડ માંડ લીધો, કોઈ ફોન એ થોડું દે.
મને ટેન્શન થઈ ગયું છે તારું.
તમને ટેન્શન છે, તમે તો કેવા છો, તમારથી તો બધું હરખું થઈ જાય, તો આટલું એક કરી નાખો ને, હું તમને એમ કહું.
પણ તું એના કરતા અહીંયા આવતી રહે ને વાડીએ.
હા તો બહુ ઓલું થાય તો હું આવી બસ.
હા તો અહીંયા આવતી રહે રમકારે.
હા.
હો ને.
હા.
પેલા રેખાબેન ઘરે જાજે.
હા.
ત્યાંથી રેખડી લઈને આવતી રહેજે અહીંયા.
હા તો હાલે, કાલે એવું લાગે ને તો રેખાબેનને મોકલજો અહીંયા આટો મારવા.
હા.
હો ને.
હા.
કોઈ હારે ફોનમાં વાત નથી કરવા દીધું, મારા પપ્પા હારે નહીં ને રેખાબેન હારે નહીં.
હા.
કે કોઈ હારે તારે મારે મને કે વાત જ નહીં કરવાની.
હા. સોનું, I love you.
હમ. I love you too.
અહીંયા આવતી રહે ને.
હા તું આવતી રહે, તમારા સિવાય મારે બીજું કાંઈ જોવે જ નહીં.
હો ને. હા પણ એટલે જ કહેવાય અહીંયા આવતી રહે.
હા તો આવતી રહે.
હો ને.
હમ.
હા રાખું હો ને.
હા તો એને જાવું રાખું.
હા.
હા.
I love you.
હમ. મેં કીધું તમે ક્યાંથી જતો ઉપર. બોલો.
એમ કહું ટેન્શન કાંઈ ન લેતી એમ કહું.
ટેન્શન તો બીજું હું નહીં. હા તો
મને ટેન્શન કરી ગયું.
હા રાખું હો.
હા.
રેખાબેનને મોકલજો કાલે હો.
હા.
હા તો બાય. તમને
હાલો.
શું કરો?
ઉઠો.
હે?
ઉઠો હો.
કેમ?
કા?
પૂછું એમ શું કરો, નહીં પૂછવાનું?
અરે હું તો એમ કહું.
તે તે વહેલા ન જાગી જવાય?
હમ. કિશન નથી આવ્યો?
નહીં નથી આવ્યો એટલે તો મેં ફોન કર્યો.
કહ્યું મેં એને કાલે જ કહી દીધું હતું કે વાંધો ને દસ વાગે હું જઈ આવીશ.
દસ ની બદલે અત્યારે કેટલા બાર વાગે આવ્યો નથી.
હા, હમણાં મોકલું.
તો આમ એટલે રિંગ તો હારી નાખી હું.
કેમ, તને ગમતી ઈ નથી?
હમ.
હા.
કે એટલે રિંગ કાલે સાંભળી તો ઊંઘ ઉડી ગઈ.
તને એમને તને ગમતી ઈ નથી મેં.
હમ.
હા, બીજી કઈ ગમે બોલ, એટલે હમણાં ઈ પાછી આવી જાય.
નહીં બસ આ એક બરોબર છે.
બરોબર.
હા.
તો તું એ બરોબર જ છો મારી માટે.
હે?
અમારી માટે તું એ બરોબર જ છો.
હા.
હમ.
હાલ હમણાં મોકલું હોય ને, હમણાં મોકલું એને.
હે? હા, એને ફોન કરીને પાછો આમાં ફોન કરો ને.
કરું પાછો.
હા, અત્યારે હો તરત પાછું મારે દેવા જાવ.
હા
એને પૂછી લ્યો ક્યાં ક્યારે જાય એમ.
હા, તો પૂછીને કહું હાલ.
જલ્દી હો, ઉતાવળ રાખજો.
હા.
બોલો.
હાલો. હેલો.
હા, બોલો.
આવે જ છે જો તારા ઘરે.
હમ.
આવે જ છે તારા ઘરે.
મારા ઘરે?
હા. એમાં જો સ્પીકર ફોન થઈ ગયા સોનું, તું આડાવડી વાત ન કરતી.
તમે કે દેવા? એ તો હું બધું એને પાસે હરખું કરાવી નાખી.
હા એમ.
એનું ટેન્શન ન લેવાય. મારા ભાઈને પછી મારા વરે ના પાડેલી છે ને એટલે વાંધો છે.
હા
એને એમ કીધું તારા ભાઈ એવું કર્યું ને એટલે તારો ભાઈ નો આવવો જોઈએ, પણ એ સોરાય આવે.
હા
એટલે મેં તમને કાલ ના પાડી હતી.
હા
એમાં એને ખબર પડી હોય ને તો વધારે મારે કે તારો ભાઈ આવ્યો હતો.
હા. તો મરી જાય વહી જાય ને ધીરુભાઈની વાડી એટલે હું ત્યાં આવતો રહું.
હવે એવું જ કાંઈક કરવું છે.
ત્યાં આવતી રહે એટલે હું ત્યાં ધીરુભાઈની વાડી આવું બસ, ત્યાંથી ન જવાય બસ.
હે?
હા બોલ.
હા, તો એવું કાંઈક કરશે લો ને.
હો ને.
હો.
હા જો ઓલો કિશન આવે એમાંથી વાત કરી દે. હા જઈ આવ.
હા, ક્યાં પૂગ્યો એમ પૂછ્યું?
હા જઈ રસ્તામાં તારા ઘર પાસે ભોગવા આવ્યો હોય છે.
હા, થારું લ્યો રાખું.
હા. હાલો.
શરૂ રાખો ને ઘડીક એમ કહું.
બોલ તો કરી, અહીંયા રસ્તામાં હોય ખબર હે તો કહી દેવાય કે ચાલુ રાખ.
તો કીધું તો ખરું, હજી તો હું હાલો એમ કરું.
બોલતી નથી, મૂંગા મોઢે હાલો હાલો કરું તોય.
હા, પણ ધમુ દુકાને ગઈ તો મારે ફોન તો હટાડવો પડે ને, તો ધમુ આવી ગઈ.
મારો મશીન હતું કાજલ.
હમ. તો પણ મારે કેવો તેમ રેવો જોવે ને કે ઓલી દુકાને ગઈ એમ કાંઈ કાંઈ મેકી દીધો.
તો હું કરું છું? જવાબ ન દે એટલે સીધો કપાય છે ને ફોન. પછી હાથમાં કેટલી ઘડી રાખો? એક ફોન હાથમાં ગાડી, એક ફોન ફોન, એક ફોન ટ્રાફિક.
હા.
હા.
હા, તે દુકાને ગઈ, ઘડી શરૂ રાખો.
તો તમે કીધા વગરના કેમ વયા ગયા?
હમ
કીધા વગરના કેમ વયા ગયા?
તો કિશનને તને કીધું નતું?
મને કઈ નથી કીધું. મેં કીધું રોકા હે ને, તો કે હા, ઈ કે રોકા હે.
મેં કિશનને કીધું તું કે જે જાય એમને.
એમ મને નથી કીધું એને.
હા, તો કિશનને તને આપ્યા હતા ને પૈસા?
હે?
પૈસા આપ્યા હતા ને?
હા, તો મેં તમારી પાસે એટલા બધા નતા માંગ્યા.
હા, તો તને હું કહું,
હું
તારી બેન નો હાલ પૂછો કે નહીં?
હા, એને મેં ફોન કર્યો હતો પણ કઈ વાત જાજી ન થઈ એની હારે.
હા, એને તો થયું બધું ચાલુ.
હું છું શરૂ.
આપડે કીધું તું એ.
હા,
હા, બોલ.
બોલો, તમે કીધા વગરના વયા ગયા.
તારો બાપ હમણાં પાછું આવવાનું નથી, કિશન અહીંયા આવે, રાજ મવાથી રાજકોટ આવે.
હા,
હા,
તો તમે કેદી આવશો?
તો કિશન ને લઈ એ આવશે નહીં.
હમ.
મને તો ખબર જ હતી કે શનિવારે આવવાનું હોય તો શનિવારને એક જ દિવસ થયો, ચાલુ થઈ ગયું. હા, એટલી તો એટલી તો ખબર હોય ને સોનકી.
હા, તો મને તો તો મને તમારે કોઈ આખી રાત ખાધા વગરની હુઈ ગઈ હું.
કેમ?
મને ખબર પડી ગઈ હતી. મેં કીધું પૈસા આવ્યા એટલે વયા જવાના છે, કેવું કોનામાંથી.